તમારું સ્વાગત છે મારી ચેનલ Shree Hari Rasoiમાં. આજે આપણે બનાવીશું ક્યારે ન જોયું હોય તેવી એકદમ સહેલી રીત સાથે એકદમ નવી જ રીતથી દૂધી મેથીના થેપલા. આ થેપલા ખાધા પછી મારી ગેરંટી છે કે તમે મુઠિયા પણ ભૂલી જશો. તો એકદમ નવી રીત સાથે બનતા દૂધી મેથીના થેપલા બનાવવાનું શરૂ કરીએ. તેના માટે કાથરોટની અંદર હું અહીંયા ઘઉંનો લોટ લઈ લઈશ. હવે એકદમ નવી રીત સાથે થેપલા બનાવવા માટે આપણે એક કઢાઈની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. સાથે જ સામગ્રીઓમાં જોઈ લઈએ કે મેં મેથી, તલ, દૂધીને ખમણી લીધી છે, આદું પણ ખમણી લીધું છે, લીલા મરચાં અને લીમડો લઈ લીધા છે. અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તેની અંદર હવે આપણે જીરું એડ કરી દઈશું. ત્યારબાદ તેની અંદર આપણે હિંગ અને તલ એડ કરી દેવાના છે. મીઠા લીમડાના પાન સાથે જ આદુ અને મરચાં પણ એડ કરી દેવાના છે. તેને સારી રીતે સાતળી અને ત્યારબાદ આપણે દૂધી એડ કરી દેવાની છે. દૂધીને પણ આપણે સારી રીતે સાતળી લઈશું. આપણી દૂધી જે છે તે સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર મેથી એડ કરી દેવાની છે. આ થેપલાના વઘારની અંદર જો તમારે લીલું લસણનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો, તેનાથી પણ ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. મેથી એડ કર્યા બાદ આપણે તેને પણ સારી રીતે સાતળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી મેથી જે છે તે સારી રીતે સતળાઈ ગઈ છે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, હળદર પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. જો તમારે થેપલા તીખા ખાવા હોય તો તમે તેની અંદર લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. હવે આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. શિયાળાની કડકડતી ઠંડીની અંદર સવારમાં ગરમા ગરમ ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. એક વખત આ ટ્રાય કરજો રેસિપીને. હવે આપણે રેડી કરેલા વઘારને ગરમ ગરમ જ લોટની અંદર એડ કરી દેવાનો છે અને ગરમા ગરમ જ આપણો વઘાર હોય ત્યારે જ આપણે તેને લોટ સાથે મિક્સ કરીશું, જેનાથી આપણો દૂધી મેથીનો થેપલાનો લોટ જે છે તે સરસ એવો સોફ્ટ બંધાઈ અને તૈયાર થશે અને આપણા થેપલા જે છે તે સુપર સોફ્ટ અને ખાવામાં ટેસ્ટી એવા લાગશે. ગરમ હોય એટલે તમારે ધીરે ધીરે તેને મિક્સ કરતું જવાનું અને સાથે જ પાણી પણ એડ કરતું જવાનું, જેનાથી તમને બહુ ઓછું ગરમ લાગશે હાથમાં. અહીંયા તમે જોઈ શકો છો કે મેં સોફ્ટ એવો લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે. હવે આપણે તેની ઉપર તેલ નાખી અને તેને સારી રીતે કીચવી લઈશું. લોટને સારી રીતે આપણે મસળી લેવાનો છે.
તો અહીંયા આપણો લોટ જે છે તે મસળાઈ ગયો છે. હવે આપણે તેને 15થી 20 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દેવાનો છે. જો તમારે પાસે ટાઈમ ન હોય તો તમે 5 મિનિટ માટે પણ રેસ્ટ કરવા મૂકી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેવો સ્મૂધ એવો આપણો લોટ બંધાઈ અને તૈયાર થયો છે. પરફેક્ટ આવો જ લોટ બાંધી અને તમારે તૈયાર કરવાનો છે. તો હવે અહીંયા 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કેવો સરસ સોફ્ટ આપણો લોટ થઈ ગયો છે. હવે આપણે તેની અંદરથી એક નાનો એવો ભાગ અલગ કરી અને એક લૂણો બનાવી અને તૈયાર કરી લઈશું. ને હવે એને મીડિયમ થીક સાઇઝની અંદર થેપલાને આપણે વણી અને તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં થેપલાને વણી અને તૈયાર કરી લીધું છે. ત્યારબાદ આપણે તેને તવા ઉપર બંને બાજુથી તેલ એડ કરી અને સારી રીતે શેકી લઈશું. તમારે આ થેપલાને ઘીથી જો શેકવું હોય તો પણ તમે શેકી શકો છો. ખરેખર આ થેપલા ખાવામાં બહુ જ ટેસ્ટી એવા બને છે. એક વખત ચોક્કસથી બનાવી અને ઘરે ટ્રાય કરજો. આ થેપલાની અંદર આપણે દૂધી એડ કરી છે તે પણ ખબર પડતી નથી. તો અહીંયા બંને તરફથી સારી રીતે આપણા થેપલા શેકાઈ ગયા છે. એક એક કરતાં બધા જ થેપલા હું બનાવી અને તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે આપણા ગરમા ગરમ દૂધી મેથીના થેપલા જે છે તે બની અને તૈયાર થઈ ગયા છે. તેને ગરમા ગરમ મસાલાવાળી ચા સાથે સર્વ કરો. તો અહીંયા હું તમને થેપલું હાથમાં લઈ અને બતાવું તો તમે જોઈ શકો છો કે કેવું સરસ એવું સોફ્ટ આપણું થેપલું બની અને તૈયાર થયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા સુપર ટેસ્ટી થેપલાની રેસિપી તમને કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. આજ માટે આટલું જ. ફરી મળીશું નવી રેસિપી સાથે.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, baby. Been so long, been so long. Why you keeping me waiting? You trust me, trust me.